ભાજપ સંગઠન પર્વ 2024-25 અંતર્ગત મંડળ પ્રમુખ બનવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે સુરત જિલ્લાના 13 મંડળમાંથી 115 જેટલા ઉમેદવારી પત્ર ભરાતાની સાથે જ અનેક અટકળોએ જોર પકડ્યું છે. સુરત જિલ્લાના દરેક મંડળમાં પ્રમુખ બનવા માટે હોડ જામી છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારીઓ સમક્ષ ફોર્મ ભરવામાં આવ્યા હતા, જેમાં દરેક મંડળ આ પ્રમુખ પદ માટે જે તે કાર્યકરોએ પોતાની દાવેદારી પણ રજૂ કરી હતી. તરસાડી નગર માટે 16, મહુવા તાલુકા માટે 15 અને બારડોલી માટે 11 જેટલા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે.
115 ફોર્મ ભરાઈને આવી ગયા છે. હવે આ 115 ફોર્મ છે એનું અમે એક હું સાથે મારા સ્થાનિક ચૂંટણી અધિકારી અને બે સહ ચૂંટણી અધિકારી, આ ચારેય મળીને એની સ્ક્રુટિની કરીશું. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે ક્રાઇટેરિયા નક્કી કર્યો છે, ઉંમરનો, બે વખત પ્રમુખ થયા હોય તો, પછી બે વખત સક્રિય સભ્ય વગેરે વગેરે ક્રાઇટેરિયા બનાવ્યા છે. એ ક્રાઇટેરિયાના આધારમાં જેટલા લોકો ફિટ બેસે છે એ બધાનું એક સ્ક્રુટિની કરીને અમે તૈયાર કરીશું.
આ સમાચાર મળી રહ્યા છે તે અંતર્ગત ભાજપની અંદર પ્રમુખ માટેના